વડોદરામાં ગણેશ મંડળો અને પોલીસ વિભાગ સામસામે છે. આજે ગણેશજીની આગમન સવારી અંગે નિર્ણય લેવાશે. પોલીસ કમિશનરે અગાઉ ગણેશ મંડળો સાથે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે મીટિંગ યોજી હતી, જેમાં ડીજેના વોલ્યુમ, કૃત્રિમ તળાવમાં જ વિસર્જન, નિર્ધારિત રૂટ ઉપર સમય મુજબ યાત્રા જેવા મુદ્દા મુખ્ય રાખ્યા હતા. ગણેશ મંડળો પોલીસને સહકાર આપવા માટે તૈયાર થયા હતા, પરંતુ શ્રીજીની આગમન યાત્રાઓના મુદ્દે ગણેશ મંડળોએ નારાજગી વ્યક્ત કરી હતી. પોલીસે તારીખ સત્યાવીસમી ઓગસ્ટ પછી જ આગમન યાત્રાઓ નીકાળવા માટે આગ્રહ રાખતા મંડળોએ અસહમતિ દાખવી છે. જન્માષ્ટમી સુધી આગમન યાત્રા ઉપર પ્રતિબંધથી રોષ છે. અગાઉ રજૂઆત કરવા પોલીસ ભવન તેઓ પહોંચ્યા હતા. પોલીસ કમિશનર ન મળતા આજે ફરી મીટિંગ થશે. ગણેશ મંડળોનું પોલીસ વિભાગને ત્રણ દિવસનું અલ્ટિમેટમ અપાયું છે. મંજૂરી ન મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. શહેરમાં ગણેશ મંડળો અને પોલીસ વિભાગ સામ સામે છે. તેમાં આજે પોલીસ વિભાગ ગણેશજીની આગમન સવારી અંગે નિર્ણય લેશે. તેમાં જન્માષ્ટમી સુધી ગણેશ મંડળોને આગમન યાત્રા ઉપર પ્રતિબંધ લાદી દેતા રોષ ફેલાયો છે. અગાઉ ગણેશ મંડળો રજૂઆત કરવા પોલીસ ભવન પહોંચ્યા હતા. તેમાં પોલીસ કમિશનર ન મળતા આજે ફરી મીટિંગ થશે. ગણેશ મંડળોનું પોલીસ વિભાગને ત્રણ દિવસનું અલ્ટિમેટમ હતું. વડોદરામાં ધામધૂમથી ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને આગામી તારીખ સાતમી સપ્ટેમ્બરથી દસ દિવસ માટે ગણેશજી આતિથ્ય માણવા આવી રહ્યા છે. ત્યારે શ્રીજીના આગમન યાત્રાના મુદ્દે વિવાદ સર્જાયો છે.
હા, ગઈકાલે જે મિટિંગ થઈ હતી એ મંડળો આવી નતા શક્યા. પશ્ચિમ વિભાગના જે મંડળો રહી ગયા હતા ગોરવા બાજુના, એ લોકો અહીંયા આવ્યા હતા. એમને મેસેજ એવો પહોંચ્યો હતો કે આજે એક વાગે કમિશનર સાહેબે મળવા બોલાયા છે, એની માટે અહીંયા આવ્યા હતા. તો અમે અહીં બધા આવ્યા છે અને ભેગા થયા છે, એની માટે ચર્ચા થઈ રહી છે. એટલે કમિશનર સાહેબનો મેસેજ એવો છે કે ભાઈ, અમે આજની એક વાગ્યાની મિટિંગ અમારા જે કમિશ ગણેશ સમિતિમાં જે મંડળમાં જે છે લોકો, એ લોકોમાં મેસેજ એવો છે કે ભાઈ, આજે સાડા અગિયારની મિટિંગ હતી એ કેન્સલ થઈ, એક વાગ્યાની કેન્સલ થઈ છે. હવે એ લોકો જાણ કરશે, આજે મિટિંગ કરશે, એ ટાઈમ જાહેર કરશે, પછી મિટિંગ થશે. એની માટે બધા ભેગા થઈ ગયા છે કે ભાઈ, હમણાં એક વાગ્યાનો મેસેજ હતો એટલા માટે અમે અહીં આગળ આવ્યા છે.
ચર્ચાનો શું વિષય હતો, શું કહેશો?
ચર્ચાનો વિષય એ જ છે કે ભાઈ, ડીજેનો અને તારીખોનો જે છે, લોકોએ આગમન યાત્રા માટે તારીખો નક્કી કરેલી હોય તે તારીખને શું કરવાનું, એની માટેનો ચર્ચાનો વિષય છે. એની માટે સાહેબને, સીપી સાહેબને મળવાનું હતું. ગઈકાલે સારી વાત કરી હતી, સીપી સાહેબે બાહેધરી આપી હતી કે આવીને ચર્ચા આપણે કરીશું અને પછી આપણે નિર્ણય કરીશું. ના, યોગ્ય તો નથી, પણ સાહેબે એ જોડે જોડે એવું બી કીધું હતું ને કે ભાઈ, સત્યાવીસ તારીખ પહેલાં નહીં, કે આપણે કાલે જે મિટિંગ રાખીશું એમાં ચર્ચા કરીશું અને નિર્ણય કરીશું, સામ સામે વાત કરીને આપણે ચર્ચા કરીશું.
ગતરોજ પોલીસ કમિશનર સાહેબ દ્વારા એક મિટિંગનું આયોજન કરવાની અંદર આવ્યું હતું પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે. ખૂબ જ સુંદર રીતે ગણેશોત્સવને ખૂબ જ સુંદર સુંદર મૂર્તિઓ આ વર્ષે સંસ્કારી નગરી વડોદરાની અંદર જ્યારે બની ગઈ છે ત્યારે આગમન યાત્રા કે જે ખૂબ મહત્ત્વની થઈ ગઈ છે, કેમ કે વિસર્જનની અંદર લોકો એકત્ર નથી થઈ શકતા, જેને કારણે આગમન યાત્રાની અંદર ખૂબ સુંદર આયોજન વડોદરા શહેરના ગણેશ મંડળો દ્વારા કરવાની અંદર આવે છે.
ગતરોજની મિટિંગની અંદર ઘણા બધા નીતિ નિયમો એમને જણાવ્યા અને ખૂબ સુંદર રીતે કમિશનર સાહેબે રજૂઆત કરીને દરેકે દરેક ગણેશ મંડળ સમજી શકે એ રીતે એમને વાત કરી. કદાચ આટલી સારી રીતે વાત આજ દિન સુધી કોઈ પણ પોલીસ કમિશનર સાહેબે મંડળોની સાથે નથી કરી, એ સત્ય હકીકત છે. સાથે એક નિર્ણય જે એમને કીધું કે અમે હાલ પૂરતી તમામ આગમન યાત્રાઓને સ્થગિત કરીએ છીએ, એને લઈને ખૂબ મોટી અસમંજસ ઊભી થઈ છે. ગતરોજ જે કમિશનર સાહેબે કીધું કે ભાઈ આગમન યાત્રાઓ અત્યારે સ્થગિત કરવામાં આવે છે ને અમે તમને તારીખ જણાવીએ છીએ, પણ એની પહેલાં તમારી એક ટીમ વડોદરા ગણેશોત્સવ સમિતિ તરફથી આખા વડોદરા શહેરની આગેવાની લઈને આવે, અમારી સાથે વાત કરે અને વાત કરીને એનું શું નિરાકરણ આપણે લાવી શકીએ છીએ સારી રીતે એનો આપણે નિર્ણય લઈએ. એ માટે સીપી સાહેબે આજનો અમને સમય આપ્યો છે. અમે એમને રજૂઆત કરવા જવાના છે અને આનો સુખદ અંત આવે એવા અમારા પૂરેપૂરા પ્રયાસો છે. અમારી એક જ છે વસ્તુ કે ભાઈ આપ સર્વે જે તારીખો ડિક્લેર થઈ ગઈ છે તારીખની અંદર ચેન્જીસ ન કરશો, અમારી એવી રજૂઆત છે. પોલીસ કમિશનર સાહેબ દ્વારા આ વખતે પૂરતો સ્ટાફ ન હોવાને કારણે આગલા દિવસોની અંદર આગામી દિવસોમાં તિરંગા રેલી, શ્રાવણ માસ ચાલવાને કારણે એમની પાસે પૂરતો પોલીસ બંદોબસ્ત નથી એવું અમને જણાવવાની અંદર ગતરોજની મિટિંગમાં આવેલું હતું. પણ અમે રજૂઆત કરવાના છે કે વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો ખૂબ સુંદર આયોજન અને હિન્દુ ધર્મના એક સૌથી મોટા પ્રચારક તરીકેની જ્યારે ભૂમિકા ભજવતા હોય તો એમને તમારો પૂરતો સાથ સહકાર.